સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર. આજે આપણે ભગવાનની આવનારી આ શિવરાત્રિ પર્વ વિશે એમનું મહાત્મ્ય, મહાત્મ્યની કથા અને શિવરાત્રિના દિવસે ભગવાન શિવનું પ્રાગટ્ય શું હતું એના વિશેનું આ વિડીયોમાં ચર્ચા કરશું. ધ્યાનપૂર્વક સાંભળજો, જેથી કરીને આપણા મનમાં રહેલી અથવા તો સોશિયલ મીડિયામાં થઈ રહેલી આ બધી જે ખોટી અફવાઓ છે કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ પાર્વતીના લગ્ન થયા હતા, આ બધામાંથી આપણે થોડા મુક્ત થઈએ અને ભગવાન શિવ શિવરાત્રિનું શું સાચું પર્વ છે, શિવ ભગવાન શું છે એમના વિશે જાણીએ. તો પહેલી વાત તો કે શિવરાત્રિના દિવસે ભગવાન શિવ પાર્વતીના લગ્ન. સૃષ્ટિ પહેલાં ભગવાન શિવે બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચેના પરસ્પર વિવાદને સમાપ્ત કરવા માટે એક જ્યોતિર્મય સ્તંભમાં અગ્નિના સ્વરૂપમાં પ્રગટ થયા હતા. તે એ જ્યોતિર સ્વરૂપ જ્યારે પ્રગટ થયું તે દિવસે માઘશીર્ષ એટલે કે મહા માગશર મહિનાની ચતુર્દશી અને આદ્રા નક્ષત્ર હતું. બ્રહ્મા અને વિષ્ણુએ આ અગ્નિસ્તંભની શરૂઆત, મધ્ય અને અંત હોવાની એક કસોટી કરી, પરંતુ બધા જ બંને જણા એમાં નિષ્ફળ ગયા. બ્રહ્મા અને વિષ્ણુ ભગવાનની સ્તુતિથી ભગવાન શિવ પ્રસન્ન થઈ અને મહાશિવરાત્રિના દિવસે એ અગ્નિસ્તંભમાંથી ઓમકાર શબ્દ સ્વરૂપે જ્યોતિર્લિંગના રૂપે પ્રગટ થયા. બ્રહ્મા અને વિષ્ણુએ આખી રાત શિવના આ અગ્નિસ્તંભની પૂજા કરી. તે દિવસે મહામહિનાની ચતુર્દશી તિથિ હતી, તે તેથી જ તે દિવસે મહાશિવરાત્રિ પણ કહેવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે ચારેય કલાક દરમિયાન ભગવાન શિવનો મહાઅભિષેક, પૂજા અને અર્ચના કરવાનું ખૂબ જ મહત્વ છે. આ જ્યોતિર્મય સ્તંભ દક્ષિણ ભારતના અરુણાચલ પ્રદેશમાં પ્રગટ થયો હતો, જે ફળ એક વર્ષ સુધી ભગવાન શિવની સતત પૂજા કરવાથી મળે છે. એ પૂજા એ વ્યક્તિ જો કોઈ મહાશિવરાત્રિના ચારેય કલાક એટલે કે ચારેય પ્રહરની પૂજા અભિષેક કરે તો એમને પ્રાપ્ત થાય છે એક જ દિવસમાં. આ બધાનું વિવરણ શિવ મહાપુરાણમાં વિદ્યેશ્વર સંહિતામાં અધ્યાય નવમાં છે.
ભગવાન શિવના પ્રથમ લગ્ન દક્ષની પુત્રી સતી સાથે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં ચૈત્ર શુક્લ ત્રયોદશી રવિવારે સ્વયંભૂ મન્વંતરમાં થયા હતા. આ પણ મહાશિવપુરાણમાં રુદ્ર સંહિતામાં સતી વિભાગમાં બતાવેલ છે. અને ભગવાન શિવના બીજા લગ્ન હિમાલયની પુત્રી પાર્વતી સાથે રોહિણી નક્ષત્રમાં માક્ષર મહિનાની કૃષ્ણ એટલે અંધારી દ્વિતીયાના સોમવારે થયા હતા. આ પણ મહા મહાશિવપુરાણના રુદ્ર સંહિતામાં પાર્વતી વિભાગ અધ્યાય પાંત્રીસમાં જણાવેલ છે. હવે આ હતું ભગવાન શિવના મહાત્મ્ય, ભગવાનના લગ્ન અને ભગવાને મહાશિવરાત્રિના દિવસે જ્યોતિર સ્વરૂપમાં એક સ્તંભમાંથી જ્યારે ભગવાન પ્રગટ થયા હતા. ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ બંનેને એમનો વિવાદ પૂર્ણ કરવા માટે ભગવાને કહ્યું કે તમે બંને જણા આ સ્તંભનો અંત ગોતી લાવો. ભગવાન વિષ્ણુ તો ખૂબ નીચે સુધી ગયા પણ અંત ન મળ્યો, પરંતુ બ્રહ્માજીએ પોતાની બુદ્ધિનો ઉપયોગ કર્યો, ઉપર સુધી તો ન ગયા અને આવીને કહી દીધું કે આ આનો મેં અંત ગોતી લીધો છે, આ સ્તંભનો અંત મને ખબર છે, એમનો સાક્ષી આ કેવડો પુષ્પ છે. એ કેવડાએ પણ ખોટી સાક્ષી પૂરી કે હા, એ બ્રહ્માજીએ આ આ સ્તંભની જે ઉપરનો ભાગ છે એનો અંત ગોતી લીધો છે. અથવા ભાગનો અંત મળ્યો નહોતો, પણ ખોટી સાક્ષી કેવડાએ પણ પૂજી, એટલે ભગવાન શિવે કેવડાને પણ શ્રાપ આપ્યો કે ત્યારે પણ મારી પૂજામાં કેવડાનું પુષ્પ એટલે કે તારું પુષ્પ નહીં ચડી શકે. તો આ બધી કથાઓ છે. એની સાથે તો કે ઋષિમુનિઓએ મહાશિવરાત્રિ નિમિત્તે પણ એક બીજી મહાત્મ્યની કથા બતાવેલી છે. કોટિરુદ્ર સંહિતામાં અધ્યાય ચાલીસમો છે શિવપુરાણમાં. આપણે જાણીએ આ કથા શું છે. આ મહાત્મ્યની કથા સાંભળવાથી પણ શિવરાત્રિનું વિશેષ પુણ્ય આપણે પ્રાપ્ત થાય છે. તો કથા એવું છે, ઋષિઓએ પૂછ્યું બધાએ, હે સૂતજી, પૂર્વકાળમાં કોણે આ ઉત્તમ શિવરાત્રિનું વ્રતનું પાલન કર્યું હતું અને અજાણતા પણ આ વ્રતનું પાલન કરીને કોણે કયું ફળ પ્રાપ્ત કર્યું હતું? સૂતજી કહે છે, હે ઋષિઓ, તમે બધા સાંભળો. હું આ વિષયમાં એક નિષાદનો પ્રાચીન ઇતિહાસ સંભળાવું છું જે પાપોનો નાશ કરનારો છે. પહેલાંની વાત છે, કોઈ એક વનમાં એક ભીલ રહેતો હતો જેનું નામ હતું ગુરુદ્રુહ. એનું કુટુંબ બહુ મોટું હતું તથા એ બળવાન અને ક્રૂર સ્વભાવનો હોવાથી ક્રૂરતાપૂર્ણ કર્મમાં તત્પર રહેતો હતો. તે પ્રતિદિન વનમાં જઈને પશુઓને, મૃગોને મારતો અને ત્યાં રહીને વિવિધ પ્રકારની ચોરી પણ કરતો હતો. તેને નાનપણથી જ ક્યારેય કોઈ શુભ કર્મ જ કર્યું ન હતું. એક દિવસ બહુ સુંદર અને શુભકારક એવી શિવરાત્રિ આવી, પરંતુ તે દુરાત્મા તો ગાઢ જંગલમાં નિવાસ કરતો હતો.
એટલે એ વ્રતને જાણતો ન હતો. એ જ દિવસે એ ભીલના માતા પિતા અને પત્નીએ ભૂખથી પીડિત થઈ અને એની પાસે યાચના કરી કે હે વનેશ્વર, અમને ખાવાનું આપો. એમની આ પ્રકારની યાચના કરવાથી તે તરત જ ધનુષ લઈ અને મૃગોનો શિકાર કરવા માટે થઈને વનમાં ફરવા રખડવા લાગ્યો. દેવયોગે એને એ દિવસે કશું જ ન મળ્યું અને સૂર્ય પણ અસ્ત થઈ ગયો. આથી એને બહુ દુઃખ થયું અને એ વિચારવા લાગ્યો, હવે હું શું કરું, ક્યાં જાઉં? આજે તો કંઈ કશું જ મળ્યું નહીં. ઘરમાં જે બાળકો છે તેમનું તથા માતા પિતાનું શું થશે? મારી જે પત્ની છે એની શી દશા થશે? તેથી મારે ઘેર તો કશું જ લઈને જવું જ પડશે, અન્યથા નહીં જવું. આવું વિચારીને એ વ્યાધ એક જળાશયની પાસે આવ્યો. એને જ્યાં પાણીમાં ઉતરવાનો ઘાટ હતો ત્યાં જઈને ઊભો રહી ગયો અને મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યો કે અહીં કોઈ કોઈને કોઈ તો જીવ પાણી પીવા માટે જરૂર આવશે. એને મારીને હું કૃતકૃત્ય થઈ જઈશ અને એને સાથે લઈને પ્રસન્નતાપૂર્વક ઘરે જઈશ. સરોવરમાંથી થોડું જળ ભરી અને બાજુમાં રહેલા એક બિલ્વપત્રના વૃક્ષ ઉપર જઈને ચડી ગયો. વિચાર્યું કે અહીંયા કોઈ પણ જીવ આવશે તો એને હું પાણી પીવા માટે આવશે તો એમનો હું શિકાર કરીશ. થોડીવાર વીતતા એક મૃગી ત્યાં આવી પાણી પીવા માટે. એ મૃગીને જોઈને વ્યાધને ખૂબ હર્ષ થયો. એણે તરત જ એના વધ માટે શરસંધાન કર્યું. આવું કરતા એના હાથમાંથી હલનચલનને ધક્કાથી થોડું પાણી અને બિલ્વપત્ર નીચે પડ્યા. એ વૃક્ષની નીચે એક શિવલિંગ હતું. ઉક્ત જળ અને બિલ્વપત્રથી એ શિવની પ્રથમ પ્રહરની પૂજા સંપન્ન થઈ ગઈ. એ પૂજાના મહાત્મ્યથી એ વ્યાધના થોડા ઘણા પાપ તત્કાળ જ નાશ થઈ ગયા. ત્યાં જ થનાર ખડખડાટને સાંભળીને હરણીએ ભયથી ઉપર જોયું. વ્યાધને જોઈને તે વ્યાકુળ થઈ ગઈ અને બોલી. મૃગીએ કહ્યું, હે વ્યાધ, તું શું કરવા ચાહે છે તે મને સાચું કહી દે. હરિણીની આ વાત સાંભળીને વ્યાધે કહ્યું, આજે મારા કુટુંબીજનો ભૂખ્યા છે, તેથી તને મારીને એમની ભૂખ મટાડીશ, તને એમને તૃપ્ત કરીશ. વ્યાધનું આ દારૂણ વચન સાંભળી તથા એ દુષ્ટ ભીલને બાણ તાણીને ઊભેલો જોઈ મૃગી વિચારવા લાગી કે હવે હું શું કરું, ક્યાં જાઉં? મૃગી બોલી કે હે ભીલ, મારા માંસથી તને સુખ મળશે. આ અનર્થકારી શરીર માટે આનાથી વધારે મહાન પુણ્યનું કાર્ય બીજું શું હોઈ શકે? ઉપકાર કરનાર પ્રાણીને આ લોકમાં જે પુણ્ય થાય છે તેનું સો વર્ષમાં પણ વર્ણન થઈ શકતું નથી. પરંતુ હે વ્યાધ, આ સમયે મારા બધા બચ્ચા મારા આશ્રમમાં જ છે. હું એમને મારી બહેન અથવા સ્વામીને સોંપીને આવી છું. હે વનેચર, તું મારી આ વાતને મિથ્યા ન માનતો. હું ફરી તારી પાસે આવીશ, એમાં કોઈ સંશય નથી. સત્યથી જ આ ધરતી ટકેલી છે, સત્યથી જ સમુદ્ર પોતાની મર્યાદામાં સ્થિત છે અને સત્યથી જ તો નિર્જરો એટલે કે ઝરણા પણ પોતાની જળની ધારાઓ પડ્યા કરે છે. સત્યમાં જ સર્વ કાંઈ સ્થિત છે. મૃગી બોલી, હે વ્યાધ, સાંભળો, હું તમારી પાસે આવી શપથ લઉં છું કે હું જેથી હું ઘરે જઈશ અવશ્ય તારી પાસે ફરી આવીશ.
બ્રાહ્મણ જો વેદના વેદને વેચે અને ત્રિકાળ સંધ્યા ન કરે અને જો એને જે પાપ લાગે, પતિની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને સ્વેચ્છા અનુસાર કાર્ય કરનારી સ્ત્રીઓને જે પાપની પ્રાપ્તિ થાય, ભગવાન શંકરથી વિમુખ થઈને રહેનારો, બીજાનો દ્રોહ કરનારો, ધર્મને ઓળંગનારો તથા વિશ્વાસઘાત અને છળકપટ કરનારાને જે પાપ લાગે એવા જ પાપથી હું પણ લિપ્ત થઈ જાઉં જો હું પાછી ન ફરું તો. આ રીતે અનેક સોગંદ ખાઈને જ્યારે મૃગી ચૂપચાપ ઊભી રહી ત્યારે એ વ્યાધે તેના ઉપર વિશ્વાસ કર્યો અને બોલ્યો, સારું, હવે તું તારે ઘેર જા. ત્યારે મૃગી બહુ હર્ષ સાથે પાણી પી પોતાના આશ્રમમાં જતી રહી. એટલામાં જ રાતનો પ્રથમ પ્રહર પણ પૂર્ણ થઈ ગયો. વ્યાધના જાગરણમાં જ વીતી ગયો. ત્યારે એ હરણીની બહેન બીજી મૃગી એની જ રાહ જોઈને જલ પીવા માટે ત્યાં આવી પહોંચી. એને જોઈને ભીલે સ્વયં ભાથામાંથી તીર કાઢ્યું. આવું કરતી વખતે પુનઃ પહેલાંની જેમ જ ભગવાન શિવ ઉપર થોડું જળ અને બિલ્વપત્ર પડ્યા. એ દ્વારા મહાત્મા શંભુની બીજા પ્રહરની પણ પૂજા સંપન્ન થઈ ગઈ. જોકે પૂજા પ્રસંગવશ જ થઈ હતી તો પણ વ્યાધને માટે તો એ સુખદાયીની જ થઈ. મૃગીએ એ જળ સરસંધાન કરતો જોઈ અને પૂછ્યું કે હે વનેચર, તું આ શું કરે છે? વ્યાધે ઉત્તર આપ્યો, હું મારા ભૂખ્યા કુટુંબને તૃપ્ત કરવા માટે તને મારીશ. આ સાંભળીને મૃગી બોલી મૃગીએ કહ્યું, હે વ્યાધ, મારી વાત સાંભળ. હું ધન્ય છું. મારું દેહ ધારણ કરવાનું આજે સફળ થઈ ગયું, કેમ કે આ અનિત્ય શરીર દ્વારા ઉપકાર થશે. પણ મારા નાના બાળકો ઘેર છે, તેથી હું એકવાર જઈને એમને મારા સ્વામીને જો સોંપણી કરી અને પછી તારી પાસે આવીશ. વ્યાઘ બોલ્યો, તારી વાત પર મને વિશ્વાસ નથી, હું તો તને મારીશ, એમાં કોઈ સંશય નથી. આ સાંભળીને હરિણી ભગવાન વિષ્ણુના સમ ખાઈને કહેવા લાગી, વ્યાધ, હું જે કંઈ કહું છું તે સાંભળ. જો જઈને પાછી ન આવું તો હું મારા બધા પુણ્યોને હારી જઈશ. વચન આપીને ફરી જાય છે, પોતાના પુણ્ય ખોઈ બેસે છે. જે પુરુષ પોતાની વિવાહિતા સ્ત્રીને છોડીને બીજી સ્ત્રી પાસે જાય, વૈદિક ધર્મનું ઉલ્લંઘન કરી કાલ્પનિક ધર્મ ઉપર હાલે છે, ભગવાન વિષ્ણુનો ભક્ત થઈને શિવની નિંદા કરે છે, માતા પિતાની પુણ્યતિથિએ શ્રાદ્ધ ન કરે અને એમને એમ જવા દે છે, આવા લોકોને જે પાપ લાગે ને એ પાપ મને લાગે જો હું પરત ન આવું તો. એના એવા કહેવા ઉપર વ્યાધે મૃગીને કહ્યું કે જા મૃગી, જલ પીને હર્ષપૂર્વક પોતાના આશ્રમે જા. અને મૃગી પોતે પણ આશ્રમે ગઈ. એટલામાં રાતનો બીજો પ્રહર પણ વ્યાધના જાગતા જાગતા જ વીતી ગયો. આ જ સમયે ત્રીજો પ્રહર શરૂ થઈ ગયો. હવે મૃગીને આવવામાં વિલંબ થતો જાણી વ્યાધ એને ખોડવા લાગ્યો. એટલા જ એણે એ જલના માર્ગમાં એક હરણ જોયું. એ ખૂબ જ હૃષ્ટપુષ્ટ હતું. એને જોઈને વનેચરને ખૂબ હર્ષ થયો અને એણે સરસંધાન કરીને એને મારી નાખવાની તૈયારી કરી. આવું કરતા પ્રારબ્ધવશ થોડું જળ અને બિલ્વપત્ર શિવલિંગ ઉપર પડ્યા. એનાથી એના સૌભાગ્યથી ભગવાન શિવના ત્રીજા પ્રહરની પૂજા પણ સંપન્ન થઈ.
પત્તા પડવાના અવાજથી મૃગે વ્યાધની સામે જોયું અને કહ્યું, શું કરો છો? વ્યાધે જવાબ આપ્યો, મારા કુટુંબને ભોજન આપવા માટે તારો વધ તો હવે હું અવશ્ય કરીશ. વ્યાધની આ વાત સાંભળીને હરણના મનમાં ખૂબ હર્ષ થયો. તરત જ વ્યાધને આ પ્રમાણે કહેવા લાગ્યો. હરણે કહ્યું, હું ધન્ય છું કે મારું આ હૃષ્ટપુષ્ટ શરીર આજે સફળ થઈ ગયું, કેમ કે મારા શરીરથી આપ લોકોની તૃપ્તિ થશે. જેનું શરીર પરોપકારના કામમાં લાગતું નથી એનું બધું જ વ્યર્થ ગયું છે. જે સમર્થ હોવા છતાં પણ કોઈનો ઉપકાર નથી કરતો એનું સામર્થ્ય વ્યર્થ ચાલ્યું જાય છે અને તે પરલોકમાં નરકગામી થાય છે. પરંતુ એકવાર મને પરંતુ એકવાર મને જવા દે. હું મારા બાળકોને એની માને સોંપી અને ધીરજ આપીને પછી અહીંયા આપી આવી જઈશ. એનું એવું વચન સાંભળી અને વ્યાધ મનમાં ને મનમાં ખૂબ વિસ્મય પામ્યો અને એનું હૃદય થોડું શુદ્ધ થઈ ગયું હતું, એટલે એને પાપપુંજ પણ એનો આજે નષ્ટ થઈ ગયો હતો. વ્યાધ બોલ્યો, જે જે અહીં આવ્યા તે બધા તારી જેમ જ વિવિધ પ્રકારની વાતો કરીને ચાલ્યા ગયા, પરંતુ તે છેતરપિંડી કરનાર હજુ સુધી કોઈ પાછા આવ્યા નથી. પણ હે મૃગ, તું પણ આ વખતે સંકટમાં છે, તેથી તું જૂઠું બોલીને ચાલ્યો જઈશ, પછી આજે મારો જીવન નિર્વાહ કઈ રીતે થશે? મૃગ બોલ્યો, વ્યાધ, હું જે કંઈ કહું તે સાંભળો. મારામાં અસત્ય છે જ નહીં. મારું ચરાચર આખું ચરાચર બ્રહ્માંડ સત્યથી જ ટક્યું છે. જેની વાણી જૂઠી હોય એનું પુણ્ય જે રીતે ક્ષણે નષ્ટ થઈ જાય, તેમ છતાં હે ભીલ, તું મારી સાચી પ્રતિજ્ઞા સાંભળ. સંધ્યાકાળમાં મૈથુન અને શિવરાત્રિના દિવસે ભોજન કરવાથી જે પાપ લાગે, જૂઠી સાક્ષી આપનારને, સંધ્યા ન કરનારને, બ્રાહ્મણને જે પાપ લાગે છે, જેના મુખથી ક્યારેય શિવનામ નથી નીકળ્યું, અભક્ષ્ય ભક્ષણ કરનારને પણ જે પાપ લાગે છે, શિવની પૂજા કર્યા વિના અને ભસ્મ લગાડ્યા વિના જે ભોજન કરી લે છે, એ બધા પાપ જેને લાગે છે એ બધા પાપ મને લાગે જો હું પાછો ના આવું તો. સૂતજી કહે છે, આની વાત સાંભળી અને વ્યાધે કહ્યું કે જા, તરત જ પાછો આવજે. વ્યાધના આ કથન પર તે મૃગ પાણી પીને ચાલ્યો ગયો અને એ બધા પોતાના આશ્રમ પર મળ્યા. અંદરો અંદર એકબીજાના વૃત્તાંતને સારી રીતે સાંભળી અને સત્યના પાસથી બંધાયેલા એકબીજાને નિશ્ચય કર્યો કે પાછા તો ત્યાં અવશ્ય જવું જ પડશે. આ નિશ્ચય પછી બાળકોને આશ્વાસન આપી અને બધાએ ત્યાં જવા માટે ઉત્સુક થઈ ગયા. એ સમયે મોટી મૃગીએ ત્યાં પોતાના સ્વામીને કહ્યું કે હે સ્વામી, તમારા વગર અહીં બાળકો કઈ રીતે રહેશે? હે પ્રભુ, મેં જ ત્યાં પહેલાં જઈને પ્રતિજ્ઞા કરી એટલા માટે કેવલ મારે જ જવું જોઈએ. તમે બંને અહીં જ રહો. એની વાત સાંભળી અને નાની બહેન બોલી, બહેન, હું તો તારી સેવિકા છું, એટલા માટે આજે હું જ ત્યાં વ્યાધ પાસે જાઉં છું, તમે અહીં જ રોકાઓ. આ સાંભળીને મૃગ બોલ્યો, હું તો ત્યાં જ જાઉં છું, તમે બંને અહીં રહો, કેમ કે શિશુઓની રક્ષા માતાથી જ થાય છે. સ્વામીની આ વાત સાંભળી અને બંને મૃગીઓએ ધર્મની દ્રષ્ટિથી એનો સ્વીકાર ન કર્યો અને આ બંને પોતાના પતિને પ્રેમપૂર્વક કહેવા લાગી કે પ્રભુ, પતિ વગર આ જીવનને ધિક્કાર છે. ત્યારે એ સૌએ પોતાના બચ્ચાને સાંત્વના આપી, પડોશીઓને સોંપી અને સ્વયં શીઘ્ર એ સ્થાને જવા માટે પ્રસ્થાન કર્યું જ્યાં તે વ્યાધ શિરોમણી એમની પ્રતીક્ષામાં બેઠો હતો.
એમને જતા જોઈ અને એમના બધા જ બચ્ચા પણ પાછળ પાછળ ચાલી નીકળ્યા. એમણે નિશ્ચય કર્યો કે જે ગતિ અમારા માતા પિતાની થશે એ જ ગતિ અમારી પણ થશે. એ બધાએ એકસાથે આવેલા જોઈ વ્યાધને બહુ હર્ષ થયો. એણે સરસંધાન કર્યું. એ સમયે થોડું જળ અને બિલ્વપત્ર શિવજી ઉપર પાછા પડ્યા. એથી એ શિવની ચોથા પ્રહારની પૂજા પણ સંપન્ન થઈ ગઈ. એ જ સમયે વ્યાધના તથા બધા જ પાપ તત્કાળ ભસ્મ થઈ ગયા. એટલામાં જ બે મૃગી અને મૃગ બોલી ઉઠ્યા, હે વ્યાધ શિરોમણી, શીઘ્ર કૃપા કરીને અમારા શરીરને સાર્થક કરો. શિવ પૂજાના પ્રભાવથી એને દુર્લભ જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું હતું. એણે વિચાર્યું, આ મૃગનું જો જ્ઞાનહીન પશુ હોવા છતાં પણ જો ધન્ય છે, સર્વથા આદરણીય છે, કેમ કે પોતાના શરીરથી જે પરોપકાર કરવા લાગ્યા છે. મેં આ સમયે મનુષ્ય જન્મ પ્રાપ્ત કરીને પણ ક્યાં પુરુષાર્થનું સાધન કર્યું? બીજાના શરીરને પીડા આપીને જ પોતાના શરીરનું પાલન પોષણ કર્યું. પ્રતિદિન અનેક પ્રકારના પાપ કરીને જ મારા કુટુંબનું પાલન કર્યું. આવા પાપ કર્યા પછી મારી શું ગતિ થશે? કહ્યું, હે મૃગ શ્રેષ્ઠ, તમે બધા જાઓ, તમારું જીવન ધન્ય છે. વ્યાધના આ વ્યાધના આ કથન પર ભગવાન શંકર તત્કાળ પ્રસન્ન થઈ ગયા અને એમને વ્યાધને પોતાનું શરીર સન્માનિત અને પૂજિત સ્વરૂપમાં દર્શન કરાવ્યા. કહ્યું, હે ભીલ, હું તારા વ્રતથી પ્રસન્ન છું, તું વરદાન માગ. વ્યાધ પણ ભગવાન શિવના રૂપને જોઈને તત્કાળ જીવન મુક્ત થઈ ગયો અને કહેવા લાગ્યો, મને બધું જ મળી ગયું. એમ કહીને એમના ચરણોમાં આળોટી પડ્યો. શિવ બોલ્યા, હે વ્યાધ, સાંભળો, આજથી તમે શૃંગવેરપુરમાં ઉત્તમ રાજધાનીનો આશ્રય લઈ દિવ્ય ભોગોનો ઉપભોગ કરો. તમારા વંશની વૃદ્ધિ નિર્વિઘ્ન રૂપે થતી રહેશે. દેવતાઓ પણ તમારી પ્રશંસા કરશે. હે વ્યાધ, મારા ભક્તો પર સ્નેહ રાખનારા ભગવાન શ્રીરામ એક દિવસ નિશ્ચય જ તમારા ઘરે પધારશે, તમારી સાથે મિત્રતા કરશે અને તમારી તમે સેવામાં મન લગાવી અને દુર્લભ મોક્ષને પ્રાપ્ત કરશો. આ જ સમયે પહેલાં જ બધા જ મૃગ ભગવાન શંકરના દર્શન કરી અને પ્રણામ કરી અને મૃગયોનિમાંથી મુક્ત થઈ દિવ્ય દેહધારી થઈ અને વિમાન ઉપર બેસી અને શિવ દર્શનના માત્રથી શાપ મુક્ત થઈ દિવ્ય ભામે દિવ્ય ધામે જતા રહ્યા. ત્યારથી આર્બુદ પર્વત પર ભગવાન શિવ વ્યાઘેશ્વર નામથી પ્રસિદ્ધ થયા. એ દર્શનથી અને પૂજન તત્કાળ ભોગ અને મોક્ષ આપે છે. મહર્ષિઓ મહર્ષિઓ આ વ્યાધ પણ એ જ દિવસથી દિવ્ય ભોગોને ઉપભોગ કરતા પોતાની રાજધાનીમાં રહેવા લાગ્યો. એટલે ભગવાન શ્રી રામની કૃપા મેળવીને શિવ સાયુજ્યને ઉપલબ્ધ કરીને ગયો. અજાણતા જ આ વ્રતનું અનુષ્ઠાન કરવાથી એને સાયુજ્ય મોક્ષ મળ્યો. તો પછી જે ભક્તિભાવપૂર્વક સંપન્ન થઈને આ વ્રત કરે તે શિવની શુભ સાયુજ્યને અવશ્ય પ્રાપ્ત કરી લે છે. સંપૂર્ણ શાસ્ત્ર અને અનેક પ્રકારના ધર્મોના વિષયમાં સારી રીતે વિચાર કરીને આ શિવરાત્રિ વ્રતને સૌથી ઉત્તમ કહેવાયું છે. આ લોકોમાં વિવિધ પ્રકારના વ્રત, વિવિધ તીર્થ, જાત જાતના વિચિત્ર દાન અને અનેક પ્રકારના યજ્ઞ, જાત જાતના તપ અને બહુ જ પ્રકારના જાપ કરે છે. એ બધા જ શિવરાત્રિ વ્રતની સમાનતા ન કરી શકે. આ શિવરાત્રિનું વ્રત એ દિવ્ય વ્રત છે. એ કરવાથી સદા ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. હે મહર્ષિઓ, આ શુભ શિવરાત્રિના વ્રત એ વ્રતરાજ નામે પણ વિખ્યાત છે. આ સાથે આ શિવરાત્રિનું આ વ્રતનું મહાત્મ્ય છે. આ વ્રતના પૂજન મહાત્મ્ય કરવાથી ભગવાન શિવની અવશ્ય કૃપા આપણે બધાને પ્રાપ્ત થાય. તો આ મહાશિવરાત્રિ ઉપર ભગવાન શિવના પાર્થિવ સ્વરૂપની પૂજા કરવી અથવા તમારા ઘરમાં જે પણ પૂજાનું શિવનું સ્વરૂપ છે એમની પૂજા કરો અને આ શિવરાત્રિના મહાત્મ્યની કથાઓ સાંભળો. શિવરાત્રિનું વ્રતનું પાલન કરો. ભોજન કર્યા વગર એક દિવસ ઉપવાસ કરો. આનાથી ભગવાન શિવ અવશ્ય પ્રાપ્ત મોક્ષ અને ભોગની બંનેની પ્રાપ્તિ ભગવાન શિવ કરાવશે. સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.